આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા પરમેશ્વરનું જ્ઞાન નામનો સાતમો અધ્યાય, શ્લોક 11, 12 અને 13. હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન હું જ છું. બળવાન મનુષ્યના બળનો ઉપયોગ નિર્બળના રક્ષણ કાજે થવો જોઈએ, નહીં કે વ્યક્તિગત આક્રમણ માટે. એવી જ રીતે ધર્મસંમત જાતીય જીવન સંતાન ઉત્પત્તિ અર્થે હોવું જોઈએ, અન્યથા નહીં. માટે મા બાપની જવાબદારી છે કે તેઓ પોતાના સંતાનોને કૃષ્ણભાવના યુક્ત બનાવે. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને અધીન નથી, બલકે તેઓ મારે અધીન છે. જગતના સર્વ દુન્યવી કાર્યો પ્રકૃતિના ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ થતા હોય છે. આ પ્રાકૃત ગુણો ભગવાન કૃષ્ણથી ઉદ્ભવતા હોવા છતાં તેઓ એ ગુણોને અધીન નથી. રાજ્યના કાયદા હેઠળ કોઈ મનુષ્યને સજા થઈ શકે, પરંતુ કાયદો ઘડનાર રાજા એ કાયદાને અધીન હોતો નથી. એ જ રીતે ભૌતિક પ્રકૃતિના સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ ભગવાન શ્રીકૃષ્ણથી ઉદ્ભવેલા છે, પરંતુ કૃષ્ણ ભૌતિક પ્રકૃતિને અધીન નથી, માટે તેઓ નિર્ગુણ છે. એટલે કે આ ગુણો તેમનાથી ઉદ્ભવેલા છે, પણ ગુણો તેમને પ્રભાવિત કરતા નથી. તે ભગવાન અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વિશિષ્ટ લક્ષણોમાંનું એક છે. ત્રણ ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત અથવા અવિનાશી એવા મને જાણતું નથી. સમગ્ર જગત ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી મોહિત થયેલું છે. તેઓ આ ત્રણ ગુણો દ્વારા મોહ પામેલા છે. તેઓ સમજી શકતા નથી કે પરમેશ્વર કૃષ્ણ આ ભૌતિક પ્રકૃતિથી પર છે. દરેક જીવને પ્રકૃતિના પ્રભાવ હેઠળ એક વિશિષ્ટ પ્રકારનું શરીર ધારણ કરવું પડે છે અને તે પ્રમાણે વિશિષ્ટ શારીરિક તથા માનસિક કાર્ય કરવા પડે છે. ત્રણ પ્રાકૃત ગુણોમાં કાર્ય કરનારા મનુષ્યના ચાર વર્ગ છે. જે મનુષ્યો સર્વથા સત્વગુણી છે તેઓ બ્રાહ્મણ કહેવાય છે. એઓ સર્વથા રજોગુણી છે તેઓ ક્ષત્રિય કહેવાય છે. જેઓ રજોગુણ તથા તમોગુણ બંનેથી પ્રભાવિત થયેલા છે તેઓ વૈશ્ય અને જેઓ પૂર્ણપણે તમોગુણી છે તેઓ શૂદ્ર કહેવાય છે. જેઓ તેથી પણ ઉતરતી કક્ષામાં છે તેઓ પશુ છે. પરંતુ આ વિભાજનનો સ્વાર્થ સ્થાયી નથી. હું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા ગમે તે હોઈ શકું છું. ગમે તે સ્થિતિમાં આ જીવન ક્ષણભંગુર છે. આ જીવન નાશવંત છે અને આપણે એ જાણી શકતા નથી કે ભાવિ જન્મમાં આપણે શું થઈશું. છતાં માયાના પ્રભાવ હેઠળ આપણે દેહાત્મભાવ દ્વારા પોતાને અમેરિકન, ભારતીય, રશિયન કે બ્રાહ્મણ, હિન્દુ, મુસલમાન વગેરે માની લઈએ છીએ અને જો આપણે પ્રાકૃત ગુણોથી બદ્ધ થઈ જઈએ તો આપણે તે ભગવાનને પણ વિસરી જઈએ છીએ કે જે આ ગુણોના મૂળમાં છે. તેથી ભગવાન કૃષ્ણ કહે છે, જીવો પ્રાકૃતિક ના આ ત્રણ ગુણો દ્વારા મોહિત થઈને સમજતા નથી કે આ ભૌતિક પૃષ્ઠભૂમિના મૂળમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન રહેલા છે. જીવો અનેકવિધ છે: મનુષ્ય, દેવો, પ્રાણીઓ વગેરે અને આમાંનો દરેક જીવ ભૌતિક પ્રકૃતિના પ્રભાવમાં રહેલો છે તથા તે બધા જ ગુણાતીત ભગવાનને ભૂલી ગયેલા છે. જે લોકો રજોગુણી અથવા તમોગુણી છે અને સત્વગુણી લોકો પણ પરમ સત્યના નિર્વિશેષ બ્રહ્મના સિદ્ધાંતથી વધારે ઉપર વિચારી શકતા નથી. તેઓ બધા ભગવાનના સાકાર સ્વરૂપથી જ મોહિત થઈ જાય છે કે જે સમગ્ર સૌંદર્ય, ઐશ્વર્ય, જ્ઞાન, બળ, યશ તથા વૈરાગ્યથી સભર છે. જ્યારે સત્વગુણી મનુષ્યો પણ એ સમજી શકતા નથી તો રજોગુણી તથા તમોગુણી લોકો પાસેથી શી આશા રાખી શકાય? કૃષ્ણભાવનામૃત ભૌતિક પ્રકૃતિના આ ત્રણેય ગુણોથી પર છે અને જે લોકો સાચી રીતે કૃષ્ણભાવનામૃતમાં સંસ્થાપિત થયા છે તેઓ જ હકીકતમાં મુક્ત છે. જય શ્રીમન્નારાયણ.